તૈયારીઓ ચાલી રહી છે. મહત્વનું છે કે હવે આગામી દિવસમાં જ્યારે રથયાત્રા યોજાવાની છે, ભવ્યથી ભવ્ય રથયાત્રા યોજાય તે માટે તૈયારીઓને શરૂ કરવામાં આવી છે. 147મી આ રથયાત્રાનું મામેરું કરવા પ્રજાપતિ પરિવારમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથનું મોસાળું કરવા યજમાન સજ્જ જોવા મળ્યા છે. ભગવાનના આગમન પૂર્વે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. યજમાન દ્વારા શોભાયાત્રા અને મહેંદી રસમનું આયોજન કરવામાં આવ્યું છે. તો જવારા વાવવા અને ભજન કીર્તન સહિત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. યજમાન વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા પત્રિકા લેખન કરાયું છે. તો ભગવાન જગન્નાથની રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 147મી રથયાત્રાનું મામેરું કરવા પ્રજાપતિ પરિવારમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોમાં રથયાત્રાનું આયોજન થનાર છે, તેને લઈને ભવ્યાતિ ભવ્ય રથયાત્રા યોજાય તે માટે તૈયારીઓ ચાલી રહી છે. ભગવાન જગન્નાથની રથયાત્રાની તડામાર તૈયારીઓ. 147મી રથયાત્રાનું મામેરું કરવા પ્રજાપતિ પરિવારમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ભગવાન જગન્નાથનું મોસાળું કરવા યજમાન સજ્જ જોવા મળ્યા. ભગવાનના આગમન પૂર્વે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. યજમાન દ્વારા શોભાયાત્રા અને મહેંદી રસમનું આયોજન કરવામાં આવ્યું. તો જ્વારા વાવવા અને ભજન કીર્તન સહિત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. યજમાન વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા પત્રિકા લેખન કરાયું. તો Amdavad માં રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 147મી રથયાત્રાનું મામેરું કરવા પ્રજાપતિ સમાજમાં ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. તો રથયાત્રાને લઈને હવે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 147મી આ રથયાત્રાનું આયોજન કરવામાં આવનાર છે. યજમાન વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા પત્રિકા લેખન કરાયું છે. સમગ્ર પ્રજાપતિ પરિવારમાં અત્યારે ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. તો યજમાન દ્વારા શોભાયાત્રા અને મહેંદી રસમનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથનું મોસાળું કરવા યજમાન સજ્જ બન્યા છે. યજમાન વિનોદભાઈ.
ચલો, આપનું નામ જણાવશો?
વિનોદ છગનભાઈ પ્રજાપતિ.
વિનોદભાઈ, કેવી લાગણી જ્યારે આ વખતે યજમાન બન્યા છો?
બહુ અનેરો આનંદ થઈ રહ્યો છે. જ્યારે ડ્રોમાં નામ ખુલ્યું ત્યારે તો એવી ખબર નહોતી કે આપણે ભગવાન જ્યારે ઘરે આવવાના છે ત્યારે કેવો ઉત્સાહ કરીશું, મામેરાની તૈયારીઓ કેવી રીતે કરીશું. જેમ જેમ સમય જતો ગયો એમ તૈયારી કરતા ગયા તો ખબર પડી કે ખરેખર અમને એક અલૌકિક લાવો મળ્યો છે. તો એને ખબર પડતાની સાથે ચાર વ્યક્તિને પૂછતા ખબર પડી કે આપણે આને બહુ સારી રીતે ઉજવી શકીએ છીએ. તો અમે જેમ આપણે હમણાં ચર્ચા થઈ એમ કીધું કે ભાઈ આપણે પત્રિકા લેખનનો બી પ્રોગ્રામ ગોઠવ્યો, એટલે કંઈક નવું કરવા પ્રયત્ન કરી રહ્યા છે.
આપનું નામ જણાવો.
મારું નામ મનોજ છગનભાઈ પ્રજાપતિ છે.
મનોજભાઈ, કેવી રીતની તૈયારી અને ખાસ મેપનો પણ આપ ઉપયોગ કરી રહ્યા છો કેવું?
તૈયારી તો જોરશોરથી ચાલે છે, પણ એ તૈયારીમાં ક્યાંક કચાશ ના રહી જાય એના માટે પણ અમે માઇક્રો પ્લાનિંગ કર્યું, એક પ્લાનિંગ કરેલું છે કે કઈ જગ્યાએ કઈ વસ્તુ, ભગવાન ક્યાં બેસશે, ભક્તજનો ક્યાંથી દર્શન કરશે અને ક્યાંથી બહાર નીકળશે, કોઈને એકબીજાને ક્રોસ ના થાય, કોઈ અડચણ ના થાય, ભીડ ના થાય, એ દરેક પ્રકારની વ્યવસ્થા આપણે કરેલી છે. મહેમાન આવે તો મહેમાનને બેસવાની વ્યવસ્થા પણ આપણે અલગથી કરી છે. જમવાની વ્યવસ્થા છે તો જમવાનો કોરિડોર પણ અલગ કરેલો છે, જેથી ભક્તજનો અને બધા એકબીજાને ક્રોસ ના થાય. રાત્રે જે પ્રોગ્રામ છે એની પણ સિટિંગ એરેન્જમેન્ટ આપણે અલગ કરેલી છે કે જેથી કોઈને કોઈ તકલીફ પડે નહીં.
કયા કયા પ્રોગ્રામો રાખેલા છે?
પ્રોગ્રામમાં 3 તારીખે રાત્રે ભજન છે સુરતના, સુરતથી આવવાના છે ચિંતનભાઈ પટેલ. અને બીજા દિવસે આપણે સુંદરકાંડ રાખ્યું છે વાસુદેવભાઈ પાટડિયાનું. અને 2 દિવસના પ્રોગ્રામ છે. દિવસે અમારા સોસાયટી, આજુબાજુની સોસાયટીના જે ભક્ત મંડળ છે એ લોકો ભજન કીર્તન બપોરે કરશે. એટલે ટૂંકમાં આખો દિવસ 2 દિવસ ચાલુ જ છે, આખો સવારથી સાંજ સુધી પ્રોગ્રામ, અને દર્શન પણ છે.
અત્યારે આગામી દિવસોમાં રથયાત્રાનું આયોજન થનાર છે, તેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સમગ્ર પ્રજાપતિ પરિવારમાં અત્યારે ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે.
પ્રજાપતિ વૃતિકા. મારું નામ પ્રજાપતિ વૃતિકા છે અને અહીંયા જે ઉત્સાહ, જે જગન્નાથ ભગવાનનો મામેરો જે થવાનું છે એનો ઉત્સાહ તો બહુ જ છે. તૈયારીઓ પણ બહુ બધી ચાલી રહી છે. રોજ હવે 20થી 22 દિવસ જેવા બાકી રહ્યા છે જ્યારે ભગવાન અમારા ઘરે આવવાના છે. રોજ એ જ ચર્ચા ચાલે કે આ બાકી રહી ગયું છે, હા આ હવે કરવાનું છે, આ થઈ ગયું છે. બધા જ આમાં જ લાગ્યા છે. સોસાયટીવાળા, સગાઓ, મારા ફ્રેન્ડ્સ છે, બધાને ખબર છે કે અહીંયા થવાનું છે. બધાનો ઉત્સાહ બી બહુ છે અને ફેમિલીનો બી બહુ છે ઉત્સાહ.
બેન, આપનું નામ જણાવશો?
મારું નામ પ્રજાપતિ ધર્મિષ્ઠા વિનોદભાઈ.
બેન, કેવી રીતનો ઉત્સાહ અને ખાસ પત્રિકા કોને કોને આપી રહ્યા છો?
જ્યારે ભગવાને અમના નિમિત્ત બનાવ્યા છે મામેરા માટે, ત્યારે અમે પત્રિકા આજુબાજુના મંદિરોમાં મહંતોને, સંતોને, અમારા સમાજમાં સગાવાલા, સોસાયટીના સભ્યો, આજુબાજુના ફ્રેન્ડ સર્કલ બધાને અમે પત્રિકાઓનું વિતરણ કરવાના છીએ. અને આ બાબતે અમે ખૂબ જ ખુશ છે કે આ વખતે મામેરાનો અવસર અમને પ્રાપ્ત થયો છે.
અચ્છા, કેટલા વર્ષોથી રાહ જોતા હતા અને ખાસ આ વર્ષે?
અમે લગભગ 5-6 વર્ષથી રાહ જોતા હતા અને આ વખતે ચાન્સ મળ્યો એ માટે અમે બહુ જ ખુશ છે.
147મી રથયાત્રાનું મામેરું કરવા પ્રજાપતિ પરિવારમાં ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. ભગવાન જગન્નાથની રથયાત્રાની તડામાર તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. યજમાન વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા પત્રિકા લેખન કરાયું. સમગ્ર પરિવારમાં અત્યારે ખુશીની લાગણી જોવા મળી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા ખાતેથી સમાચાર સામે.